Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે બધા મજામાં હશો અને સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. તો જો સૂર્યદેવ પણ આવી ગયા છે, મસ્તનો તાપ કાઢી દીધો છે અને તમને અવાજ પણ પક્ષીઓનો સંભળાતો હશે. મસ્ત વાડીમાં બધા પક્ષીઓ બેઠા છે ને ઝાડવામાં, તેમનો અવાજ, ચકલી ને એવા બધા. તો અમારે કામે જવાનો પણ ટાઈમ થઈ ગયો છે, તો હવે બધું રેડી કરી દીધું છે ને હવે જવાનું જ છે કામ પર. કાલે ગયા હતા ત્યાં જ જવાનું છે આજે પણ. અને આ બાજુ Sanju છે, કામ પર જવા માટે તૈયાર થઈ ગયો છે નહીં?
તૈયાર થવું. હમ.
Sanju ને વાર પણ કપાવવાના થઈ ગયા છે.
ચોટલી બાંધવી છે, નથી કપાવવા મારે.
હું રેડી કરી લઉં પછી અમે લોકો જઈએ. તો ફ્રેન્ડ્સ, અમે નીકળી ગયા છીએ ને પાછા સૂર્યદેવ છે ને તેનો કેટલો બધો તડકો આવે એટલે હું આમ કરી દીધું છે અને Sanju આગળ જાય છે. હવે ગામમાં રહીને અમારે જવાનું છે. Sanju જાય છે અને આ રસ્તો અમારો બીજો રસ્તો છે નહીં, ગામમાં જવાનો બીજો છે રસ્તો. બીજી ગલીમાં રહીને જ અમે જઈએ એટલે અહીંયા વધારે માણસો નહીં હોય, ફટાફટ જતા રહી. પેલી બાજુ બહુ બધા હોય. તો ફ્રેન્ડ્સ, આજની ગૌચરો છે આ ગાય માતાને અહીંયા બધી હોય ગાય માતાઓ પણ નથી નહીં Sanju, બાકી અહીંયા હોય બધી. કેટલું મસ્ત બનાવી છે. તો આવી ગયું છે ગામ. આ બાજુ ગામ છે પણ એ બાજુ અમે નથી જતા. તો ફ્રેન્ડ્સ, આ બાજુ ગામ છે, એ બાજુ ગામ છે. હવે અમારે આ સાઈડ જવાનું છે. તો પાવભાજી અમારે ખાવી હોય ને તો અમે અહીંથી લઈ જઈએ નહીં Sanju? પાવભાજી ખાવી હોય ને તો આ દુકાનેથી લઈ જઈએ એમ. અહીંયા પાવભાજી પણ મળે છે. અમે આવી ગયા છીએ ને વિચારીએ છીએ કે અહીં કંઈક રહીને જતા રહીએ, કેમ કે પેલું બાવરીઓ દેખાય છે ને તો અહીંયા જ છે વાડી. તો Sanju કંઈક અહીં રહીને ઘૂસ મારવાની કોશિશ કરે છે. તો ફાઇનલી Sanju ઘૂસ મારી દીધી બીજી વાડીમાં રહીને, કેમ કે આ બાજુ રહીને જઈએ ને તો કાલ આવ્યા હતા ને એ બધું ફરીને જવું પડે. તો જો કેવું મસ્ત એ બધું બકાલું શાકભાજી નાખ્યું છે, ડુંગળી લસણ ને. તો જો Sanju બીજાની વાડીમાં રહીને પાછો બોર પણ કેટલા મસ્ત બોર છે.
તો ફ્રેન્ડ્સ, અમારે આવતા તો અડધો કલાક આવી પણ થયો અને પેલા મજૂર પણ આવી ગયા છે ત્યાં. તો ફ્રેન્ડ્સ, અહીંયા બાવરિયાના ત્યાં આવી ગયા છીએ ને અહીંયા સારું થયું કે છરકાય એવું હતું તો Sanju સરકી ગયો છે. અહીં નીચો છે તાર. હેલો ફ્રેન્ડ્સ, તો જો હવે જમીન હમીને અમે મસ્ત લીમડાના છાંયે બેઠા છે અને બીજા લોકો બધા મજૂર પેલી સાઈડ છે અને Sanju આ સાઈડ આરામ કરે છે. અને મારે તો આજે આરામ કરવો ને તો હરામ એવી વાત છે ને, એટલે મારે આરામ નથી કરવો આજે. તો મારે આ માટે છે ને બહુ કમેન્ટ આવી હતી, કેટલી બધી કમેન્ટ આવી હતી. એક જ ભાઈ કમેન્ટ કરી હતી પણ બહુ લાંબી કમેન્ટ કરી હતી મતલબમાં, એટલે મારા વિશે હતી, એટલે મારે તો કંઈક તો જવાબ તો આપવો પડે ને, સાચો ખોટો ગમે એવો પણ જવાબ તો આપવો પડે, એટલો માન તો આપવું પડે ને ભાઈને. તો મારે એ ભાઈને એટલું જ કહેવું છે કે મારી લાઈફ છે અને મારી જિંદગી હું ગમે તે રીતે, અને હું તો શું આ સરકાર પણ બધા જેને જે જ્ઞાતિમાં લગ્ન કરવા હોય ને તો એમના ઘરના સમાજના નહીં માનતા હોય ને તો એમને એટલા માટે રજિસ્ટરનું કાઢ્યું છે કે રજિસ્ટર કરીને પોતાની જિંદગીમાં ખુશીથી રહી શકે એમ. અને જે જે ગમ્યું તો એ ગઈ. અને મારા પપ્પા પણ એવું જ કહેતા હતા કે હું એને અહીંયા બોલાવીશ ગામમાં, પણ એ સમાજવાળા જ નહીં માન્યા એટલે મને નહીં બોલાવી. અને મારા પપ્પાને છેલ્લું મોઢું પણ જોવા મને નહીં બોલાવી. તો એ તમારો સમાજ કહેવાય. મારા પપ્પાની છેલ્લી ઈચ્છા પણ એ સમાજે નહીં પૂરી કરી. એવો સમાજ કે જે બીજાના દુઃખમાં ખુશ રહેતો હોય એ સમાજ. અને અમે લોકો લવ મેરેજ કરવાવાળા છે ને બધાના બધાને એટલે બધાને જ, અમે બીજાને નહીં પણ અમારા ઘરનાને અમે ખૂબ જ એમ એમને મદદ પણ અમે કરવા તૈયાર જ છે. હજી તો કમ્પ્લીટ સમાધાન નથી થયું ને, એટલે જ્યારે બધું સમાધાન થઈ જશે ને તો અરેન્જ મેરેજ કરીને જતી ને તો દસ પાંચ રૂપિયા પણ મારા મમ્મી પપ્પાને મારે હેલ્પ કરવી હોત ને તો મારે છે ને વિચારીને સાસુ સસરાને ને આન તેને બધાને પૂછીને મારે એમને આપવા પડતા. અને હું ને મારા Sanju બે અમે મહેનત કરીને આવી મજૂરી કરીને પણ ભેગા કરીએ છીએ ને. તો ફ્રેન્ડ્સ, આ તો એમ કમેન્ટ કરે છે ને એટલે એમને જવાબ આપવો પડે. તો તમે એવું દિમાગમાં નહીં લેતા, હું પણ નહીં લેતી. અને Sanju મને એવું કહે છે કે એવું બધું કોઈનું દિમાગમાં નહીં લેવાનું, એટલે હું પણ નથી લેતી, પણ થોડુંક કહેવા જેવું હતું ને એટલે હું કહી દીધું. તો એટલું જ, બહુ બધું મારે કહેવાનું હતું, પણ Sanju કહે કે એવું બધું છે ને આપણે યુટ્યુબ ફેમિલી પર એવું અસર પડે, એટલે એવું બધું નહીં બોલવાનું, એટલે એવું બધું હું નહીં બોલી. અને પણ થોડુંક ખાલી એક્ઝામ્પલ થોડોક આપી દીધો, બીજું બહુ બધું હતું પણ હું નહીં બોલી. મારે ટાઈમ પણ થઈ ગયો છે કામ કરવાનો. તો આવું અમે બીજા પર નિર્ભરતા નથી ને બીજા પોતાના બાપના પૈસા પર લેર કરે એવું મારે Sanju તો નથી કરતો. અમે પોતાની જાત મહેનત જિંદાબાદ કે Sanju, એવું છે અમારું કામ ફ્રેન્ડ્સ. તો જે અમને સપોર્ટ કરે તો બહુ જ સપોર્ટ કરે છે, તો એવો ને એવો સપોર્ટ આપતા રહેજો ને જેને વિડીયો નહીં ગમે તો નહીં જોતા હોય ભાઈ. અમને તમે તમને અમે કહેતા નથી કે અમારા વિડીયો જોવો, નહીં Sanju?
કામ યાર, જિંદગીમાં કરવાનું હોય.
જિંદગીમાં તો જીવે બે પલની જિંદગી તો જીવી તો પડે ને કંઈક શાંતિથી. આખી જિંદગી દુઃખ જ વેઠીને જવાનું.
<laughs>
કામ તો અમે અરેન્જ મેરેજ કરતા ને તો આવું ગધા મજૂરી તો કરવી નહીં થતી કે Sanju?
કરવી જ પડે ને.
તે પણ કરવી જ પડતી અને હવે પણ કરીએ જ છીએ. આપણે તો ખુશીથી જીવીએ છીએ. પછી બીજાને પ્રોબ્લેમ હોય કે નહીં હોય, અમારા અમારા ઘરના પણ જતા દિવસે કોઈ પ્રોબ્લેમ નહીં હોય અમારાથી. અમે એકબીજાના સપોર્ટથી સારી રીતે રહીશ. દ્વારકાવાળો એવી અમારી લાઈફ બનાવશે, મા મેલડી અને મા ખોડિયાર પણ એવી અમારી લાઈફ બનાવશે. અમને બહુ સારી સારી કમેન્ટ કરી છે, તો આવી નવી કમેન્ટ સારી કરતા રહેજો. જેને નહીં ગમે એ નહીં જોતા હોય, ખરાબ કમેન્ટ કરતા થોડુંક વિચારી લેજો. તો બધાને જય માતાજી. તો હેલો ફ્રેન્ડ્સ, અમે વાડી આવી ગયા છીએ ને ત્યાંથી તો વહેલા વહેલા આવ્યા એટલે અમને ટાઈમ જ પછી થોડોક ઓછો પડ્યો, એટલે ફટોફટ અમે આવતા રહ્યા. અને જો કેટલું સામાન લાયા, આ એક થેલી ભરીને, પછી આ એક થેલી ભરીને બધું ચોખા ને એવું બધું, પછી આ બધી શાકભાજી ને એવું બધું છે, પછી આ દૂધ પણ લઈને આવ્યા છે ચા બનાવવા માટે. અને હું તો આવીને તમને આ બધું બતાડું. અને Sanju તો આવીને જ લાકડાનું જ કામ ચાલુ કરી દીધું છે કે ફટ હમ ફટોફટ હું લાકડા કાપી દઉં.
લાકડા કરવા પડે ને.
અને દાડું બુડી ગયું છે ને એટલા માટે એકદમ ઝાંખું ઝાંખું દેખાતું હશે. તો શું કરીએ હવે, મોડા થોડાક આવ્યા, બાકી થોડાક વહેલા આવતા ને તો કમ્પ્લીટ સારી રીતે એન્ડ કરી દેતા. તો આજે તો એમ તો અમે બહુ જ ખુશ છે નહીં Sanju?
હવ.
આજે તો સબસ્ક્રાઈબ પણ બહુ જ બધા વધ્યા છે, તો એટલે બહુ જ ખુશ છું હું પણ અને Sanju પણ. કેમ કે સબસ્ક્રાઈબ તો કેટલા Sanju, વીસેક જેવા વધી જાય નહીં આજે?
હમ વીસ જેવા હજી.
વીસેક જેવા સબસ્ક્રાઈબ તો આજે વધી ગયા છે. તો તમારો આવો બહુ જ સપોર્ટ છે અને બધા બહુ સારા છે, અમને એટલો બધો સપોર્ટ કરે તો તમને બધાને દિલથી આભાર. હવે તો તમારા માટે કોઈ શબ્દ નથી, એટલા બધા અમે ખુશ છે આજે કેટલા બધા અમારા ફ્રેન્ડ્સ છે, યુટ્યુબ ફેમિલી અમારી એટલી બધી વધી ગઈ છે અને હજાર ફેમિલી થવાની છે. હવે થોડાક દિવસમાં થઈ જશે. જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરો એટલે અમારી હજાર યુટ્યુબ ફેમિલી થઈ જશે. નવસો ને કેટલા, નવસો ને ઉપર થઈ ગયા છે, તો બહુ જલ્દી હજાર સબસ્ક્રાઈબ થઈ જશે.
આજુબાજુ છે નવસારી આજુબાજુ ઉપર.
તો ખૂબ જ ખુશ છે, એટલા બધા અમને બધા સપોર્ટ આપે છે, એટલો બધો પ્રેમ આપે છે બધા. તો આટલા બધા અમને પ્રેમ આપે અને બીજા લોકો ભલે એક જણ ખરાબ વિચારતું હોય અમારા વિશે તો ચાલશે, કંઈ વાંધો નહીં, કેમ કે એકનું મહત્ત્વ નથી હોતું. એટલા નવસોથી ઉપર છે અમારા સબસ્ક્રાઈબ, એનું મહત્ત્વ છે કે અમારા વિડીયોમાં કંઈક તો જોયું હશે ને એ લોકો, તો અમને સબસ્ક્રાઈબ કર્યા અને સપોર્ટ કરે છે. અને બધાની રોજ સારી સારી જ કમેન્ટ આવે છે, તો એવો ને એવો અમને પ્રેમ તમારો આપતા રહો અને કમેન્ટ બધા અમને કરજો, સારી સારી કમેન્ટ કરજો. અને જે જેને વિડીયો નહીં ગમે એ નહીં જોતા હોય, પણ આવી કમેન્ટ નહીં કરતા હોય.
લાઈફમાં બધાને થતું રહે.
હમ લાઈફમાં બધાને બધું થતું હોય, પણ જિંદગી જીવવી થોડી છોડી દેવાય કે આવું થયું છે. ખાલી એક ભૂલના કારણે બીજું ગમે એટલું અમે જિંદગીમાં સારું કરીએ તો એ ભૂલ પર જ આવીને ઊભું રહી કે Sanju કે તમે આવું કર્યું હતું. ભૂલને બધા હર કોઈ માણસ યાદ રાખે છે, પણ જે આપણે સારું કર્યું હોય ને એને કોઈ યાદ નથી રાખતું. એટલે સા ગમે એટલું સારા બનવાની કોશિશ કરો, કેમ કે જેટલા આપણે બધા જોડે સારી રીતે રહીશું એટલા આપણને પણ બધા પ્રેમ આપતા રહેશે. અમુન પણ બહુ જલ્દી અમને બધા સારી રીતે અપનાવી લેવાના છે એવી અમને એમ છે નહીં Sanju અંદરથી, કેમ કે અમે એવું જ રાખીને આવ્યા છે ને કે અમને મજબૂરથી અમને અપનાવવા જ પડશે. અમે કોઈ દિવસ અમારા ઘરના કે ગામના કોઈને કોઈ દિવસ અમે ઊંચા અવાજથી પણ નથી બોલ્યા અને બધાને ગમે એટલો અમે એમ અમારથી બને ને એટલો સપોર્ટ કર્યો છે. એટલે એ લોકો હમ સમાજ અને બધા ફેમિલી બધા મજબૂર થઈ જશે અને એક દિવસ અમને અપનાવી લેશે એવું અમે રાખ્યું છે બધા જોડે. અને આ ગામમાં ત્રણ વર્ષ રહ્યા ને તો આ ગામના એક અમે આ ગામના એમ એ થઈ ગયા છે કે આ ગામના પણ અમને બધા બહુ જ સારું રાખે છે. એટલે આ ગામમાંથી જવાનું પણ અમારું મન નહીં થશે, જ્યારે જઈશું ને ત્યારે નહીં. નવા વિડીયોમાં કંઈક નવું લઈને મળીશું. તો બધાને બાય બાય, જય માતાજી. અને બધા ખુશ રહો, અમને પણ ખુશ રાખો. જય માતાજી.